નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજવા રોડ ખાતે મોર્નિંગ વોકમાં નીકળેલ સિનિયર સિટીઝન મહિલા સહિત બે મહિલાના ગળામાંની સોનાની અને ચાંદીની ચેઇનો સ્નેચિંગ કરનાર રીઢા આરોપી સહિત બે આરોપીને પકડી પાડી ચેઇન સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. આજવા રોડ ખાતે મોર્નિંગ વોકમાં નીકળેલ સિનિયર સિટીઝન મહિલા સહિત બે મહિલાના ગળામાંથી સોનાના તથા ચાંદીની ચેનોનું સ્નેચિંગ કરનાર રીઢા આરોપી સહિત બે આરોપીઓને પકડી પાડી ચેઇન સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તારીખ બારમી માર્ચ બે હજાર પચીસના રોજ વહેલી સવારના સમયે ભોગ બનેલ સિનિયર સિટીઝન મહિલા મોર્નિંગ વોકમાં ચાલતા નીકળેલ દરમિયાન આ મહિલા સવારના સાડા છ વાગ્યાના સુમારે આજવા રોડ પંડિત દીનદયાલ હોલ પાસે આવતા ત્યારે મોટરસાયકલ પર આવેલ બે અજાણ્યા આરોપી ઈસમોએ આ ભોગ બનનાર સિનિયર સિટીઝન મહિલાના ગળામાંથી સોનાની ચેઇન આશરે એક તોલાની ચૂંટવી તોડી લઈ મોટરસાયકલ પર નાસી જઈ આરોપીઓને એકબીજાની મદદગારીમાં ગુનો કરેલ હોય. આ અંગે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. સિનિયર સિટીઝન મહિલા સાથે ચેઇન સ્નેચિંગનો ગંભીર પ્રકારનો અનડિટેક્ટ ગુનો બનેલ છે. આ ગુનામાં સંડોવાયેલ વ્યક્તિઓને તેમજ સ્નેચિંગ કરી લઈ ગયેલ મુદ્દામાલની સોનાની ચેઇનને શોધી કાઢી આ ચેઇન સ્નેચિંગનો અનડિટેક્ટ ગુનો સત્વરે ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી સૂચના કરવામાં આવેલ હોય. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ આરોપીઓની શોધ શરૂઆતમાં થી શોધમાં રહેલ અને crime branch police inspector R G Jadeja, police inspector H D Tuvar નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector P M Dhakada તથા police sub inspector D R Desai તથા ટીમના માણસો દ્વારા આ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ આરોપી અંગે સીસીટીવી અને હ્યુમન સોર્સને આધારે સતત તપાસ કરવામાં આવેલ અને આ કરેલ તપાસ દરમિયાન ટીમને માહિતી મળેલ કે અગાઉ ચેઇન સ્નેચિંગ તથા ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ અજય ઉર્ફે કાળી પોટી રાજપૂત અને અગાઉ વાહન ચોરીના ગુનામાં પકડાયેલ હર્ષિલ રોહિતાઓએ ભેગા મળીને તાજેતરમાં તેઓ પાસેથી સાયન મોટરસાયકલનો ઉપયોગ કરી કોઈ જગ્યાએથી સોનાની ચેઇન કોઈ ગુનો કરી મેળવેલ હોય. આ બંને ઈસમો તેઓ પાસેથી સાયન મોટરસાયકલ પર ગુનો કરી આવેલ સોનાની ચેઇન વેચી નાખવાની ફિરાકમાં હાલમાં પાણીગેટ એસટી ડેપો નજીક આયુર્વેદિક કોલેજ રોડ પર ફરી રહેલ છે તેવી માહિતી મળતા, જેથી ટીમે તુરંત જ પાણીગેટ આયુર્વેદિક કોલેજ રોડ ઉપર જઈ ખાનગી રાહે તપાસ કરી માહિતી મુજબના બે ઇસમો મોટરસાયકલ સાથે જણાતા અને બંને ઇસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈને નાસવાની કોશિશ કરતા શંકાસ્પદ જણાતા, જેથી આ બંને ઇસમોને તેઓ પાસેથી મોટરસાયકલ સાથે કોર્ડન કરીને આ બંને ઇસમો અજય ઉર્ફે અજલો ઉર્ફે કાળી પોટી કમલેશભાઈ રાજપૂત તથા ઉંમર વર્ષ ઓગણીસ, રહેઠાણ રણછોડનગર, રામનગર સામે સરદાર એસ્ટેટ પાછળ, આજવા રોડ, વડોદરા, હર્ષિલ ગિરીશભાઈ રોહિત રામદેવ નગર બે, સરદાર એસ્ટેટ પાછળ, આજવા રોડ, વડોદરાનાઓ બંને ઇસમોની ઝડતીમાં એક તૂટેલ હાલતમાં સોનાની ચેન મળી આવતા આ બંને ઇસમો પાસેથી મળી આવેલ સોનાની ચેન, મોટરસાયકલના આધાર પુરાવા ન હોય, બંને આરોપી મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલ હોય, જેથી બંનેની સઘન પૂછપરછ કરતા બંને આરોપીઓએ તારીખ બારમી માર્ચ બે હજાર પચીસના રોજ વહેલી સવારના આજવા રોડ કમલાનગર તળાવ પાસે ચાલતા જઈ રહેલ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગ આંચકી તોડેલ અને ત્યારબાદ આગળ આજવા રોડ પંડિત દીનદયાલ હોલ પાસે જતી ચાલતી જઈ રહેલ સિનિયર સિટીઝન મહિલાના ગળામાંથી સોનાની સ્ને સોનાની ચેન આંચકી તોડી લઈ ચેઇન સ્નેચિંગના ગુનાઓ તથા તેઓની પાસે મોટરસાયકલ પર કરેલાની અને તેઓ પાસેથી મળી આવેલ સોનાની ચેન આ ચેઇન સ્નેચિંગનો ગુનો કરી મેળવેલાની હકીકત, જેથી આ સોનાની ચેન જોતા વજન ચૌદ પોઈન્ટ સો ગ્રામ, કિંમત આશરે એક લાખ એક હજાર સાતસો પચાસની જણાતા સોના સોનાની ચેન અને મોટરસાયકલ તપાસ અર્થે કબજે કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં અજય ઉર્ફે અજલો ઉર્ફે કાળી બોટી કમલેશભાઈ રાજપૂત તથા હર્ષિલ ગિરીશભાઈ રોહિત, રહેઠાણ રામદેવનગર બે, સરદાર એસ્ટેટ પાછળ, આજવા રોડ, વડોદરા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.